રોજિંદા જીવનમાં થતી આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે કેટલાક અસરકારક નુસ્ખાઓનો ઉપયોગ કરી શકાય છે, જેનો પહેલાના સમયમાં આપણા દાદા નાની દ્વારા ઉપયોગ કરવામાં આવતો હતો. તો આજે તમે પણ જાણી લો. 1, આદુનો રસ, લીંબુનો રસ અને સિંધવ મિક્સ કરીને ભોજનની શરૂઆતમાં લેવાથી ઉધરસ મટે છે. 2, થોડા નવસેકા પાણીમાં લીંબુનો રસ મેળવીને દર 2થી 3 કલાકના અંતરે નિયમિત પીવાથી શરદીમાં રાહત રહે છે. 3, નિયમિત રીતે કારેલાનો રસ પીવાથી ડાયાબિટીસમાં ફાયદો થાય છે. 4, દાડમની છાલને પાણીમાં પીસી તેની પેસ્ટ બનાવી વાળમાં રાત્રે લગાવીને સવારે વાળ ધોઈ નાખવા. આ પ્રયોગથી વાળની જૂ અને લીખ મરી જાય છે. 5, તીવ્ર કબજિયાતથી મળ ગંઠાઈ ગયો હોય તો ગરમ પાણીમાં દિવેલ મેળવીને એનીમા લઈ શકાય. તમે રાત્રે સૂતા પહેલા એક ચમચી દિવેલ પણ લઈ શકો છો. 6, નવસેકું પાણી પણ તમે દિવસમાં 2થી 3 વાર પીશો તો શરદીમાં ફાયદો થશે. 7, પગમાં ચીરા પડ્યા હોય તો ચીરામાં દિવેલની માલિશ કરવી, ક્રેક હિલ્સની સમસ્યા દૂર થઈ જશે. 8, વાયુ વધી જવાથી ઉલટી થતી હોય તો અજમો ખાવાથી કે અજમો મીઠું મોંમાં રાખીને સૂચવાથી ઉલટીમાં રાહત થાય છે. 9, રોજ રાત્રે મધ, લીંબુ, ગ્લિસરીન અને ગુલાબજળ મેળવી પેસ્ટ જેવું બનાવી ત્વચા પર ઘસીને માલિશ કરવાથી ત્વચા સુવાળી બને છે. 10, જમ્યા પછી રોજે એક ગ્લાસ ગરમ પાણી પીવાથી ગેસ થતો નથી. 11, જો દાંતમાં સખત દુખાવો થતો હોય તો એલચી, લવિંગ અને જાયફળના તેલને મેળવીને તેને રૂથી દુખતા દાંત પર લગાડવાથી દર્દ મટે છે. 12, રોજ સવારે ખાલી પેટે લસણની 2 કળીઓ ખાવાથી હાર્ટ અને કોલેસ્ટ્રોલની સમસ્યામાં ફાયદો થવાની સાથે જ બધા પ્રકારના સંક્રમણ સામે લડવાની પણ તાકાત વધે છે. 13, જે લોકોને દૂધની એલર્જી છે તેઓએ રાત્રે એક ગ્લાસ ગરમ દૂધમાં ચપટી હળદર નાખીને પી શકે છે. તેનાથી વાયરલ ફ્લૂ સહિત અન્ય રોગો સામે રક્ષણ મળે છે. 14, બદામને રાત્રે પલાળીને સવારે તેની છાલ કાઢી પીસી પછી આ પેસ્ટને એક ગ્લાસ નવસેકા દૂધમાં મિક્સ કરીને પીવો. 15, એક ગ્લાસ નવસેકા પાણીમાં મધ અને તજનો પાવડર મિક્સ કરી તેનાથી કોગળા કરો. આ ઉપાય કરવાથી મોંની દુર્ગંધની સમસ્યા દૂર થાય છે. 16, અજમાના ચૂર્ણમાં સંચળ નાખીને હુંફાળા ગરમ પાણી સાથે લેવાથી ગેસ છૂટી જાય છે અને કબજિયાત મટે છે. 17, સંધિવાના સોજા પર અજમો નાખીને કકડાવેલું તેલ લગાડવાથી સોજો દૂર થાય છે અને પીડા ઘટે છે. 18, અપચાને કારણે પેટમાં દુખતું હોય તો વરિયાળી, અજમો અને સંચળનું ચૂર્ણ બનાવી હુંફાળા પાણી સાથે ફાંકી જવું. 19, ચા પીવાને બદલે મધને પાણીમાં ઘોળીને પીવાથી થાક દૂર થશે તથા સ્ફૂર્તિ આવે છે. 20, કારેલાના રસમાં ગાજરનો રસ મિક્સ કરીને 3 મહિના નિયમિત પીવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં આવી જાય છે.